Welcome દોસ્તો, તો આ આપણો પહેલો વિડીયો છે. તો મિત્રો, આપણા પંદરસો સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, પંદરસો ઉપર થઈ ગયા, પચાસની આજુબાજુ. તો એવું વિચારું છું કે ચાર હજાર કલાક પૂરી કેમ કરવી. તો મેં એવું વિચાર્યું છે કે આપણે બ્લોગ ચાલુ કરી દઈએ, બ્લોગમાં કલાકો જલ્દી વધે.
अच्छा,
તો થોડોક ટાઈમ કદાચ અઠવાડિયું આડાઅવળું થાય, બ્લોગમાં કંઈ ભૂલ હોય તો હલવી લેજો અને મને કમેન્ટ કરીને કહેજો કે શું ભૂલ છે કે શું સારું બન્યું, કે તો એ પ્રમાણે આપણે બનાવતા રહેશું.
ठीक है, ठीक है, ठीक है, समझ गया।
તો સવારમાંથી હું ગેમ રમતો હતો, હું તમને દેખાડું કઈ ગેમ રમતો હતો. જો આ ગેમ સર્વાઈવલ ગેમ છે. ત્રણ લોકો જંગલમાં ફસાઈ જાય, એમાં આવી બધી વસ્તુ હોય, એના ઉપર બધી ગેમ છે આખી. આમ તો આઠ નવ વર્ષ જૂની છે ગેમ, પણ તો મારા કંઈ કમ્પ્યુટર નહોતું, અત્યારે કમ્પ્યુટર છે તો અત્યારે હું રમું છું. મોબાઈલમાં પણ આવે છે આ ગેમ, જે રમવી હોય તો હું તમને નામ કહું છું, સર્વાઈવલ the survivors the beast. ઠીક છે, તો તમારે રમવી હોય તો રમજો. આપણે આ મકાનનું કામ પણ ચાલુ કરવાનું છે. તો મને કમેન્ટ કરીને કહેજો કે શું ભૂલ છે. તો પહેલાં તો સારું દેખાવા માટે થોડુંક નાહી લઉં, પછી આપણે વાડીએ જવાનું છે. વાડીએ થોડુંક કામ છે એટલે હું વાડીએ જઈને તમને કહીશ. તો હાલો પહેલાં નાહી લઈ. તો મિત્રો, નાવાનું થઈ ગયું છે કેન્સલ.
गजब टोपीबाज आदमी हो।
તો પહેલાં ફાંકી બનાવી લઈ, વાડીએ જતા હોય. વાડીએ થોડુંક ધૂળનું કામ છે, તો એ ધૂળનું કામ પૂરું થઈ જાય પછી નાવાનો વિચાર છે. તો પહેલાં હાલો વાડીએ જતા આવી, એકાદી ફાંકી બનાવી લઈ. તો મિત્રો, ફાઇનલી આપણે વાડીએ પૂગી ગયા છીએ. તો વાડીએ આપણે કામ હતું, આ ધૂળ છે, આ હલર આયકું હોય ને એની ધૂળ છે ને એ આપણે થોડીક આડાવરી કરી નાખવાની છે. પછી આમાં ચા દેવાના છે. એટલે કાલ આવ્યો તો તે આ એટલી તો થઈ ગઈ, હવે આ એટલી બાકી છે ફોરી ફોરી આપણે સાઈડમાં કરવાની છે. તો હાલો હું સાઈડમાં કરી લઉં, પછી તમને દેખાડું. તો મિત્રો, ફાઇનલી આપણે કામ કરી લીધું છે, હું તમને દેખાડું. જો આ બધું કરી નાખ્યું આપણે કમ્પ્લીટ. આ થોડુંક રેવલ થઈ જાય, આમાં હાથી હાલી જાય એટલે આમ તો રેડી થઈ જાય. પણ એટલું કામ કર્યું. અને આ જો પાવડાની હાલત તમે જો, તડ પાડી દીધી.
काम ऐसा करो कि लोग सामने से आकर कहकर जाए, हाँ भाई तू रहने दे, हम लोग कर लेंगे।
એટલે આનો મતલબ એ દસ રૂપિયાનું કામ કર્યું ને વીસ રૂપિયાનું બગાડ્યું.
તો મિત્રો હવે આપણે ઘરે જવાનું છે, આપણું કામ પૂરું થઈ ગયું. હવે નાહી નાખી ઘેર જઈને. હું તમને અમારી વાડી દેખાડતા ભૂલી ગયો, જારો હું દેખાડી દઉં. તો જો અહીંથી લઈ આમનામ હે, આ બધી અમારી વાડી છે, બરાબર છે. કઈ એટલી બધી છે નહીં, થોડીક વાડી છે.
झूठ बोलो,
બધી મેં જલસા મારી, બીજા આડાઅવળા કામ કરી, આ મજૂરી કામ કરી જો આવો.
बार बार झूठ बोलो।
તો મિત્રો આપણે વાડીએથી ઘેર પૂગી ગયા છે અને મમ્મીએ ચા તૈયાર રાખ્યો તો ચા પી લઈ, પછી નાહું. નાહું છે આજ, વિચારતા હે નાવાનો, ઠરી ગયો, વિડીયો ઉતારવો તો. તો મિત્રો ફાઇનલી આપણે નાહી લીધું, હવે હું ખાઈ લઉં, જમી લઉં, જમી અને પછી આપણે સમાજવાડીએ મળશું. અત્યારે થોડોક ટાઈમ મળ્યો એટલે આપણે ગીત સાંભળવા માંડ્યા, કારણ કે બારો તડકો બહુ છે. જવતા પછી આપણે સમાજવાડી જાઉં, જારવો ગીત સંભળાવું. તલક તલક બસ તેરી હૈ મુઝે, નશોં में तू नशा बन के गलाई, मेरी हो के हमेशा ही रहना, कभी ना कहना अलविदा। हो तेरी खुशी मोहब्बत में ऐसा जरूरी नहीं, न मिलना मेरा कोई दूरी नहीं। कमा पमा कनी पतड़ा गया सुनिया सुनिया गली अद विच रोड़ ना दई, मोह किस मुझको गले लगा के बैठा दिया फलक पे, मुझे आग से उठा के। बातें दिलों की देखो छुपा की आंखें तुझे समझाए तू जाने ना। મિત્રો તો આપણે સમાજવાડીએ પહોંચી ગયા છે. સમાજવાડીએ આપણે ઝાડવાને પાણી પાયું છે. આ આ બધાને પાણી પાવાનું છે. એક વાંહી ચાલુ છે, જારો હું દેખાડું તમને. હા, અહીં ચાલુ છે પાણી, પાણી છે પાઈ લો પછી મળી. આપણે પાણી પાતા હતા, દિલીપભાઈ આવ્યા. મિત્રો, તો આપણે ઝાડમાં પાઈ લીધા, એટલા આ સાઈડની હેર આ હેર પી ગઈ અને પછી બોરમાં પાણી થઈ રહ્યું.
बस हवा निकल गई।
તો કમેન્ટ કરીને કહેજો કેવી છે અમારા ગામની સમાજવાડી. હવે હું તમને છત ઉપર જરાક લઈ જાઉં. વાહ, આ છે ઉપરનો નજારો. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો. અહીંયા બેસવાની જે મજા આવે, પવન આવતો હોય, આ હા હા હા, ટાઢો પોર થાય એટલે. તો તમે મને કહેજો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરી, અને પહેલો જ વિડીયો છે, અને જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો
ठीक है।
અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો નવા હોવ તો. તો અહીંયા આપણે વિડીયો પૂરો કરી, કાલ મળશું.